નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર ચાર ભારતની રાષ્ટ્રીય ચળવળોનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ભારતની રાષ્ટ્રીય ચળવળો પ્રશ્ન નંબર એકની વાત કરીશું. વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખવાના રહેશે અને યોગ્ય જોડકા જોડો. તો જોડકા વિદ્યાર્થી મિત્રો તમારે કઈ રીતે જોડવાના છે એની વાત કરી દઈએ તો પ્રથમ જે અહીં આપેલા જવાબો છે ત્યાં લખવાના રહેશે. પ્રશ્ન નંબર એક, વાસુદેવ ફડકે, તો આવશે ડી, ભારતની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિઓ શરૂ કરનાર. બિપિનચંદ્ર પાલ, તો આવશે એ, ચહલવાદી નેતા હતા. લાલ બાલ અને પાલ. અરવિંદ ઘોષ, તો આવશે સી, સહસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર. અને રવિન્દ્રનાથ ટાગોર, તો આવશે બી, નાઇટહુડ સન્માન ત્યાગ કરનાર હતા. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર બે. એની અંદર પણ આપણે જવાબો જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં લખવાના છીએ. પ્રશ્ન નંબર અહીં આપણે વાત કરીશું પહેલો, જલિયાવાલા બાગના હત્યાકાંડ, તો જવાબ આવે છે એ, ઓગણીસો ને ઓગણીસ. ત્યારબાદ બંગાળના ભાગલા, તો આવશે ડી, ઓગણીસો પાંચ. બંગાળના ભાગલા રદ, તો જવાબ આવશે ઈ, ઈસવીસન ઓગણીસો અગિયાર. અને ચોરો ચોરીનો બનાવ ઈસવીસન ઓગણીસો ને બાવીસની અંદર. ખરા ખોટાની વાત કરીએ તો જલિયાવાલા બાગના હત્યાકાંડ જનરલ ડાયરે કર્યો હતો, તો સાચું. લોર્ડ મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા કહેવામાં આવે છે, તો સાચું. અસહકારનું આંદોલન ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં શરૂ થયું હતું, તો ખોટું. બ્રિટિશ શાસનના સમયે બિહાર સૌથી મોટો પ્રાંત હતો, તો ખોટું. રોલેટ એક્ટને જવાહરલાલ નહેરુએ કાળો કાયદો કહ્યો, તો ખોટું. ખાલી જગ્યા પૂરવાની છે. જલિયાવાલા બાગના હત્યાકાંડ અમૃતસર શહેરમાં એટલે કે આ પંજાબમાં થયો હતો. બંગાળના ભાગલા લોર્ડ કર્ઝને પાડ્યા હતા. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત વાસુદેવ બળવંત ફડકે કરી હતી. ગુજરાતમાં સર્વપ્રથમ સહસ્ત્ર ક્રાંતિની ભૂમિકા અરવિંદ ઘોષે તૈયાર કરી. પાકિસ્તાનમાં સાચા સર્જક મોહમ્મદ અલી ઝીણા કે રહીમતુલ્લા નહીં પણ લોર્ડ મિન્ટો હતો. ત્યાર પછી વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. મદનલાલ ધીંગરાએ, તો વિદ્યાર્થી મિત્રો વિલિયમ વાયલી અંગ્રેજ અધિકારીની હત્યા કરી. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે, હું તેને લઈને જંપીશ, આ વિધાન કોણે ઉચ્ચારેલું હતું? તો આવશે લોકમાન્ય તિલક. પ્રશ્ન નંબર ત્રણ, બંગાળના ભાગલાનો અમલ કરાયો તે દિવસ કયો છે ઉજવવામાં આવ્યો હતો? તો રાષ્ટ્રીય શોક દિન. વિદેશની ભૂમિ ઉપર સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ આવશે મેડમ ભીખાઈજી કામાએ ફરકાવ્યો. શ્રી અરવિંદ ઘોષે ભવાની મંદિર પુસ્તકની અંદર ક્રાંતિકારી યોજના વર્ણવી હતી. નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. બંગાળના ભાગલાના વિરોધ કરવા ચાલેલા આંદોલનના મુખ્ય લક્ષણો, તો વિદેશી માલનો બહિષ્કાર કરવો, સ્વદેશી અપનાવવો, રાષ્ટ્રીય શિક્ષણ આપવું આ આંદોલનના મુખ્ય લક્ષણો હતા. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા તહેવારે થયો હતો? તો વૈશાખી પૂર્ણિમાના તહેવારે. મુસ્લિમ કોમવાદના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં પ્રથમ શહીદ કોણ હતા? તો મંગલ પાંડે.
ત્યારબાદ આગળ વાત કરીશું વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પ્રશ્ન નંબર એક, ક્રાંતિકારીઓએ રોલેટ એક્ટનો વિરોધ શા માટે કર્યો? તો આ કાયદો ક્રાંતિકારીઓ અને રાષ્ટ્રવાદીઓનું દમન કરવા માટે ઘડાયેલા હતા. કાયદા મુજબ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેનો મુકદમો ચલાવ્યા વિના દિવસો સુધી જેલમાં પૂરી શકાતો. જલિયાવાલા બાગના હત્યાકાંડ માટે જવાબદાર અંગ્રેજ અધિકારી કોણ હતા? તો જનરલ ડાયર. મિત્રો, જે આ જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો તેના જવાબદારની આપણે વાત કરી તો જનરલ ડાયર હતા. બંગાળના ભાગલા ક્યારે કરવામાં આવ્યા હતા અને કયા વર્ષે રદ થયા? તો બંગાળના ભાગલા સોળ ઓક્ટોબર ઓગણીસો પાંચના રોજ કરવામાં આવ્યા અને ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં પાછા રદ કરવામાં આવ્યા. ચોરી ચોરાનું આંદોલન સાથે મોકૂફ રહ્યું. તો આંદોલનમાં એકવીસ પોલીસો મૃત્યુ પામ્યા. ગાંધીજીએ જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનાર લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને મેં હિમાલય જેવડી મોટી ભૂલ કરી છે. માટે ગાંધીજીએ અસહકારનું આંદોલન જે હતું તે તાત્કાલિક પાછું ખેંચ્યું. વિદેશમાં ક્રાંતિકારી ચળવળ કોણે કોણે ચલાવી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, લાલા હરદયાળ, ઉધમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાઈજી કામા, રાણા સરદારસિંહ, મૌલાના અબ્દુલ કલામ, મૌલાના બશીર, ચંપક રમણ પિલાઈ, ડૉક્ટર મથુરસિંહ, ખુદાબક્ષ વગેરે જેવા ક્રાંતિકારીઓએ ચળવળ ચલાવી હતી. વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે કરી? તો પ્રથમ વિશ્વયુદ્ધની અંદર તુર્કી જર્મની સાથે જોડાયેલું હતું. પ્રથમ વિશ્વયુદ્ધના અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. એ સમયે તુર્કીનો સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા ધાર્મિક વડો હતો. તેથી ખલીફા ઉપર થયેલા અન્યાયથી હિન્દના મુસ્લિમો ભારે ગુસ્સે થયા. તેમણે ખલીફા ઉપર લદાયેલી કડક શરતો હળવી કરવા માટે હિન્દમાં ખિલાફત ચળવળ શરૂ કરી. મદનલાલ ધીંગરાનો તમારે વિસ્તૃત પરિચય આપવાનો છે. તો મદનલાલ ધીંગરાનો જન્મ અઢારસો ને ત્યાસીમાં પંજાબના અમૃતસરમાં થયો હતો. તેઓ દેશપ્રેમી, ક્રાંતિકારી યુવાન, ઉચ્ચ અભ્યાસ માટે લંડન ગયા. તે વિનાયક દામોદર સાવરકરની પ્રેરણાથી ક્રાંતિના માર્ગે જોડાયા. ઈસવીસન ઓગણીસો નવમાં લંડનમાં તેમણે અંગ્રેજ અધિકારી કર્જન વાયલીની જાહેરમાં હત્યા કરી. મેડમ ભીખાઈજી કામા, તો તેમણે જર્મનીના પેરિસ શહેરમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા. ઈસવીસન ઓગણીસો સાતમાં જર્મનીના સ્ટુઅર્ટ ગાર્ડ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌપ્રથમ તેમણે પોતે તૈયાર કરેલો ભારતનો રાષ્ટ્રધ્વજ એટલે કે સૂચિત ધ્વજ ફરકાવ્યો. મંગલ પાંડે. મંગલ પાંડે ઈસવીસન અઢારસો સત્તાવનની પ્રથમ સશસ્ત્ર ક્રાંતિના નાયક અને દેશના પ્રથમ શહીદ માનવામાં આવે છે. તેમણે અંગ્રેજોએ આપેલા કારતૂસમાં ગાય અને સુવરની ચરબીનો વિરોધ કર્યો અને ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ અંગ્રેજ અધિકારીઓ ઉપર હુમલો કર્યો અને તેમણે આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ તેમને ફાંસી આપી દેવામાં આવી. અહીં તમને ચિત્રો છે તેને ઓળખવાના છે અને તેમનું નામ લખી અને તમારે મિત્રો બે વાક્ય લખવાના છે. ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદ ભારતના પ્રખ્યાત સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમણે અંગ્રેજોના વિરુદ્ધમાં સહસ્ત્ર ક્રાંતિનો જે છે તેમાં એમણે ભાગ લીધો હતો.
રામપ્રસાદ બિસ્મિલ તેઓ પ્રખ્યાત ક્રાંતિકારી અને કવિ હતા. તેમણે કાકોરી ટ્રેન લૂંટમાં ભાગ લીધો. તેઓએ અંગ્રેજ સરકારે જે ધરપકડ કરી હતી અને ઓગણીસો સત્યાવીસમાં ફાંસી આપવામાં આવી. વાસુદેવ બળવંત ફડકે એમણે ભારતમાં સશસ્ત્ર ક્રાંતિની પ્રવૃત્તિઓની શરૂઆત કરી. બ્રિટિશ સરકારે તેમને પકડ્યા બાદ તેઓ જેલમાં ગંભીર બીમાર થયા અને ત્યાં મૃત્યુ પામ્યા. વિભાગ ડી સવિસ્તાર જવાબ લખવાના છે. જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે ટૂંક નોંધ લખો. તો બ્રિટિશ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડનો વિરોધ કરવા તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ વૈશાખી પૂર્ણિમાના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગમાં એક જંગી સભા ભરાઈ. બાગને ફરતે દોઢેક મીટર ઊંચી દિવાલ હતી. બાગની વચ્ચે અવાવરું કૂવો હતો. બાગમાં જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો રસ્તો હતો. સભા ચાલતી હતી ત્યારે અમૃતસરનો પોલીસ વડો જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો. તેમણે વિખેરાઈ જવાની ચેતવણી આપ્યા વિના ઓચિંતાની ગોળીબાર કરવા સૈનિકોને હુકમ આપ્યો. લશ્કરે માત્ર દસ મિનિટમાં પંદરસો જેટલા ગોળીબારના રાઉન્ડ છોડતા આશરે ત્રણસો ને લગભગ બારસો લોકો ઘવાયા. કોંગ્રેસ નિમેલી સમિતિમાં મતે લગભગ એક હજાર લોકો મૃત્યુ પામ્યા હતા. આ હત્યાકાંડ આખા દેશની અંદર હાહાકાર મચી ગયો હતો. ગાંધીજીએ અંગ્રેજો પ્રત્યેની રહી સહી શ્રદ્ધા પણ ટકી ગઈ. આ હત્યાકાંડે આખા દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવાનો મહત્વનો ભાગ ભજવ્યો. આ હત્યાકાંડે અસહકારના ભાવિ આંદોલનની ભૂમિકા પૂરી પાડી હતી. અસહકારના આંદોલનના કાર્યક્રમો અને તેનું સ્વરૂપ તમારે સવિસ્તાર લખવાનું છે. તો અસહકારનું આંદોલન જે હતું તેના કાર્યક્રમોની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ શાળા કોલેજોની ત્યાગ કર્યો અને શિક્ષકોએ રાજીનામા આપ્યા. ઠેર ઠેર વિદેશી કાપડની હોળીઓ પ્રગટાવવામાં આવી. દેશમાં નામાંકિત વકીલોએ વકીલાત છોડી. નવેમ્બર ઓગણીસો એકવીસમાં ડ્યુક ઓફ કેનોટ ભારત આવ્યા ત્યારે તેમને બહિષ્કાર કરવામાં આવ્યો. ભારતમાં આવેલા પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનમાં પણ બહિષ્કાર કરવામાં આવ્યો. સ્વદેશીનો પ્રચાર થતાં ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, પગરખાં, મોજશોખની વસ્તુઓમાં ભારે ઘટાડો થયો. તેનો ભડકો ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં પડ્યો. ઇંગ્લેન્ડની અંદર થયેલો ભારે આર્થિક નુકસાનથી સરકાર ચોંકી ઉઠી. ટિળક સ્વરાજ્યના ફંડમાં એક કરોડથી વધારે રૂપિયા એક એકઠા કરવામાં આવ્યા અને હિન્દુ મુસ્લિમ એકતા માટે કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. હિન્દુ જમીનદારો અને મુસ્લિમ ખેડૂતો વચ્ચે થયેલા મોપેલા બળવો મલબારને બ્રિટિશ સરકારે સખ્તાઈથી દબાવી દીધો અને આ બળવો ટીકાપાત્ર બન્યો. ટૂંક નોંધ લખવાની છે. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ. તો શ્રી અરવિંદ ઘોષે ગુજરાતની અંદર સહસ્ત્ર ક્રાંતિની ભૂમિકા કરી હતી. તેમણે ભવાની મંદિર નામનું પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી. ઈસવીસન ઓગણીસો બેમાં બારિન્દ્ર કુમાર ઘોષ આવ્યા. તેમણે શ્રી અરવિંદ ઘોષે ગુજરાતમાં સહસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી અને તેમણે મિત્રો જે આખું આ પુસ્તક તૈયાર કર્યું હતું. ઓગણીસો બેની અંદર બારિન્દ્ર ઘોષ આવ્યા અને તેમણે ગુજરાતની અંદર ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેમને શ્રી છોટુભાઈ પુરાણી અને અંબુભાઈ પુરાણીનો સાથ મળ્યો. નર્મદા નદીના કિનારે તેમણે સાકરિયા સ્વામી મળ્યા. બારિન્દ્ર કુમાર ઘોષે વડોદરા, ચરોતર એટલે કે ખેડા, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ ફરીને મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિની અંદર જોડ્યા હતા.
ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિની યોજનાઓ ફેલાવવા માટે દેશી વનસ્પતિની દવાઓ, નાહવાનો સાબુ બનાવવાની રીત, કસરત ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકવાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. આ પુસ્તિકાઓની અંદર બોમ્બ બનાવવાની રીત હતી. નર્મદા કિનારે ચાંદોદ કરનાળી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી. આ વિદ્યાલયની અંદર છુપી રીતે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી. ગુજરાતની અંદર અનેક યુવાનો આ ક્રાંતિકારીની અંદર જોડાયા હતા. મિત્રો, બંગ ભંગ આંદોલન વિશે નોંધ તૈયાર કરો. તો આપણે બંગ ભંગ વિશેની જે છે તે નોંધ તૈયાર કરી છે. આ પ્રકારે તમે પણ નોંધ તૈયાર કરી શકો છો. જો તમે આગળ ચેપ્ટર નંબર પંદરનું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.